Amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમગ્ર બ્રાહ્મણ જીવનસાથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ઓમ માનવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તથા amreli જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ અમરેલીના સંયુક્ત ઉપક્રમે શ્રી પારેખ મહેતા વિદ્યાલય, Lilavanti building, civil hospital bus stand પાસે amreli સમગ્ર બ્રાહ્મણ જીવનસાથી પરિચય સંમેલનનું આયોજન થયું. સમગ્ર બ્રાહ્મણ સમાજમાં લગ્નોત્સુક ઉમેદવારોને જીવનસાથી પસંદગીમાં માર્ગદર્શન માટે પરિચય સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. શ્રી ભુવનેશ્વરી પીઠ ગોંડલના અધિષ્ઠાતા તેમજ ટ્રસ્ટના અધ્યક્ષ આચાર્ય શ્રી ઘનશ્યામજીની પ્રેરક ઉપસ્થિતિ તેમજ મુખ્ય મહેમાન અને અતિથિ વિશેષ દ્વારા દીપ પ્રાગટ્ય વિધિથી શરૂઆત કરવામાં આવેલી હતી. પરમ પૂજ્ય આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજ વ્યાસ, જનાર્દન આચાર્ય પ્રમુખ અને હર્ષદભાઈ વ્યાસ કન્વીનર સહિતના પદાધિકારીઓ તેમજ બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.
નમસ્કાર, હું રાજકોટથી જનાર્દન આચાર્ય, સમસ્ત બ્રહ્મ સમાજના પૂર્વ પ્રમુખ. ઓમ માનવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ amreli મુકામે તારીખ 22 ડિસેમ્બરે બ્રાહ્મણ યુવક યુવતીઓ જેમને લગ્નોત્સુક છે એમને જીવનસાથી પરિચય થાય અને એમને જીવનસાથીને પરસ્પર મેળાવડો થાય એવું આજ સંમેલન આજે અમે અમરેલીના આંગણે યોજી રહ્યા છીએ. આજના અમારા કાર્યક્રમમાં 660 યુવક યુવતીઓએ ભાગ લીધો છે અને એઓ બધા અહીંયા વાલીઓ સાથે પધાર્યા છે. અત્યારે અમારો મંચસ્થ કાર્યક્રમ પૂરો થતાં અમે પુસ્તિકાનું વિમોચન કર્યું અને અમારા મહાનુભાવો અને વડીલોના આશીર્વાદ લીધા. આ કાર્યક્રમમાં amreli જિલ્લા બ્રહ્મ સમાજ, amreli શહેર બ્રહ્મ સમાજ અને ખાસ તો અમારી જે કોર ટીમ amreli છે એના અશ્વિનભાઈ ત્રિવેદી, મુકુંદભાઈ મહેતા, ભગીરથભાઈ, એમણે આખું આ જે amreli ખાતેનું અમારું આયોજન ગોઠવી આપ્યું અને અમારી જે ચિંતા હતી એને એકદમ હળવી કરી દીધી. આજના કાર્યક્રમના અંતે ઉમેદવારો મોટા બિગ એલઈડી સ્ક્રીન ઉપર પોતાનો પરિચય આપશે અને એ પછી એની પુસ્તિકાની અંદર જે વિગતો છે એમાંથી આગામી દિવસોમાં એ પોતે એમાંથી સારો જીવનસાથી પસંદગી કરી આપે અને ભવિષ્યમાં એમના લગ્ન થાય તો બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણમાં જ પરણે એવી ફરિયાદ ના રહે કે સારા પાત્રો મળતા નથી. એટલે આ સંસ્થાનો એવો પ્રયાસ છે કે બ્રાહ્મણની દીકરીઓને આજે અમારી પુસ્તિકામાં 550 જેટલા યુવકોએ ભાગ લીધો છે. એમાં ખૂબ જ ઉચ્ચ અભ્યાસ કરેલા અને બહુ સારું કમાતા એવા ઉમેદવારો પણ છે. તો અમારો આ એક પ્રયાસ છે કે આપણી બ્રાહ્મણની દીકરીઓ છે એને યોગ્ય પાત્ર મળી રહે, જેથી એને બીજે લગ્ન કરવાની કે ઇન્ટરકાસ્ટ અથવા તો જેને આપણે આંતરજ્ઞાતીય કહીએ એ લગ્ન કરે ન થાય અને યુવકોને પણ સારી કન્યા મળી રહે. એવો આજના કાર્યક્રમનો ઉદ્દેશ છે. અમે અમરેલીના બધા જ અમારા કાર્યકરોનો આભાર માનીએ છીએ કે આજના આ કાર્યક્રમને ખૂબ સરસ રીતે ઉજવી બતાવ્યો એ લોકો.
સ્વાગત કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. ખાસ કરીને Amreli જિલ્લો છેલદાદાને ખબર છે કે બ્રહ્મ સમાજની દ્રષ્ટિએ જે રીતે એમજી જોશી સાહેબે એને જે રીતે કેડી કંડારેલી છે, એ કેડીએ ચાલવાનો યત્કિંચિત પ્રયત્ન કરી રહ્યા છે. પછી સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજનો કોઈ કાર્યક્રમ હોય, જિલ્લા બ્રહ્મ સમાજનો કાર્યક્રમ હોય, સમૂહ લગ્નની વાત હોય, સમૂહ યજ્ઞ પવિત્રની વાત હોય, પરિચય મેળાની વાત હોય, જ્યાં પણ બ્રહ્મ સમાજને ભેગું કરવાનું, સંગઠન કરવાની વાત હોય, ત્યારે amreli જિલ્લા બ્રહ્મ સમાજ હંમેશા સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજની અંદર અગ્રેસર રહ્યો છે. હમણાં જ વિધવા સહાય માટે છેલદાદા અને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજે એક ટેલ નાખી હતી કે દરેક ઘટક સંઘે લાખ રૂપિયાનું ફાળો આપવાનો છે, દાન આપવાનું છે. amreli જિલ્લા બ્રહ્મ સમાજે એની પહેલ કરીને 1 લાખ નહીં પણ 1,25,000 રૂપિયાનો ફાળો જમા કરી દીધો છે. આગામી દિવસોની અંદર amreli જિલ્લા બ્રહ્મ સમાજ જે કઈ સમાજને સંગઠિત કરી અને સમાજના દીકરા દીકરીઓના કારકિર્દી માટેના જે કઈ કાર્યક્રમો સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ કરી રહ્યા છે એની અંદર અમારો સંપૂર્ણ સહયોગ રહેશે. આજરોજ આપ સૌ અમરેલીના આંગણે પધારી અને આ કાર્યક્રમને જે રીતે સફળતા અપાવી છે અને તમામ મંચસ્થ મહાનુભાવોએ અમારા નિમંત્રણને માન આપી મન, વચન અને કર્મથી અત્રે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે amreli જિલ્લા બ્રહ્મ સમાજ વતી પુનઃ સ્વાગત કરી વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય.